દિલ આમ છે દીવાનાનું છતાં દર્દમંદ છે, દિલ આમ છે દીવાનાનું છતાં દર્દમંદ છે, કિસ્મત એ કમનસીબનું ભારે બુલંદ છે, કિસ્મત એ કમનસીબનું ભારે બુલંદ છે. એને પસંદ છું કે નહીં રામને ખબર, એને પસંદ છું કે નહીં રામને ખબર છે, એટલી ખબર કે મને એ પસંદ છે. જો સાંભળે તો દંભીઓ દાવો કરે નહીં, જો સાંભળે તો દંભીઓ દાવો કરે નહીં, મારી કને સચોટ દલીલ એવી ચંદ છે. જો સાંભળે તો દંભીઓ દાવો કરે નહીં, મારી કને સચોટ દલીલ એવી ચંદ છે. બેહોશી ચાલ કામ નથી આપણું અહીં, બેહોશી ચાલ કામ નથી આપણું અહીં, છે જેટલા અહીં છે, જે કે જેટલા અહીં છે એ બધા હોશમંદ છે. ઘાયલ ઘમંડ છોડો, ખુશામતથી કામ લો, ઘાયલ ઘમંડ છોડો, ખુશામતથી કામ લો, નહીં રીઝે બંદગીથી ખુદા ખુદ પસંદ છે, નહીં રીઝે બંદગીથી ખુદા ખુદ પસંદ છે.